જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીને માર મારવા મામલે વડગામના ધારાસભ્ય અને દલિત આગેવાન જીગ્નેશ મેવાણી રાજકોટ પહોંચ્યા હતા. દલિત સમાજના લોકોએ એકઠા થઈ અને જીગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજા પર નિર્વસ્ત્ર કરી અને માર માર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ મામલે જિગ્નેશ મેવાણીએ જણાવ્યું કે આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. તેમણે ચોવીસથી અડતાલીસ કલાકમાં આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો જૂનાગઢ બંધ સહિત જલદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી, ત્યારે સમગ્ર ગુજરાતમાં આના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અને આજે રાજકોટ શહેરના તમામ પક્ષના દલિત સમાજના આગેવાનો અને ખાસ કરીને દલિત આંબેડકરવાદી ચળવળના મિત્રો આજે રાજકોટ કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપીને કહેવા માગીએ છીએ કે આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં આ ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ કરવામાં ના આવી તો સમગ્ર ગુજરાતમાંના ઘેરા પ્રત્યાઘાતો.